નમસ્કાર, હું છું શીતલ ગોહેલ, આપ જોઈ રહ્યા છો headline news. ગુજરાતને આજે નવા મંત્રી મળી ચૂક્યા છે, સાથે સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ નામ ઘોષિત થઈ ચૂક્યું છે. આજ સવારથી જ ગાંધીનગરમાં અને સાથે સાથે મંત્રીઓમાં ખળભળાટ અને હળબળાટ ચાલતો હતો, પણ હવે તેના પર પૂર્ણ વિરામ મુકાયું છે. સમગ્ર મામલે આજે વાત કરવી છે. ફરી એકવાર આપની સાથે જોડાઈ ચૂક્યા છે વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક અને હેડલાઇન ગ્રુપના ગ્રુપ એડિટર જગદીશભાઈ, તેઓની સાથે વાત કરીએ. સર નમસ્કાર, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
સવારથી જ વિચાર હતો કે શું થશે આજે, કેવા ફેરફાર આવશે, અને જ્યારે નામ જાહેર થયા ત્યારે તો આમ શોકિંગ લાગ્યું, કારણ કે મોટા મોટા નામ હાર્દિક પટેલ હોય, અલ્પેશ ઠાકોર હોય, જયેશ રાદડિયાનું નામ વારંવાર લેવાઈ રહ્યું હતું. આ બધાના નામ જે છે તે ક્યાંય કપાઈ ગયા અને નવા નવા જે નામ છે તે બધા આવ્યા. આ બધા વિશે આપ શું કહેવા માંગશો?
બેન, અત્યારે એવો શોકિંગ ન્યૂઝ તમે જેમ કહો છો એવું સમગ્ર ગુજરાતે અનુભવ્યું.
જી.
તમે ચોમાસામાં દુષ્કાળ કોઈ દી હોય તો દુષ્કાળ અનુભવ્યો અને ઉનાળામાં અનરાધાર, એના જેવું થયું. જીવનની ધરતી સંધ્યાએ જખમોની યાદી જોતો તો બહુ થોડા પાના જોઈ શકો, ખૂબ અંગત અંગત નામ હતા, એના જેવી સ્થિતિ થઈ છે.
જી.
ભારતીય જનતા પાર્ટીએ રીસફલિંગ કર્યું ખરું, પરંતુ ઝેરોક્સ કોપી. તમે તમે મરચાની બરણીની ઉપર સાકર લખી નાખો એટલે એ મીઠું ન થઈ જાય ને તીખાશ છોડી ન દે, અને માસીને મૂછો ફૂટે તો કઈ કાકો ન થઈ જાય. જે હોય તે હોવું જોઈએ. અપેક્ષાથી બિલકુલ વિપરીત એવું આ અત્યારે જે રીસફલિંગ થયું છે એ બહુ ખતરનાક છે. અને ભારતીય જનતા પાર્ટી ભલે અત્યારે મૂછમાં હસતી હોય, પણ આગામી સમયમાં તમે લખી રાખજો, જેટલું કવરેજ આ નવા પ્રધાનમંડળના રીસફલિંગને મળવાનું એટલાથી પણ વિશેષ શાયદ જે હવે પછી વિવાદ સર્જાવાનો છે એને પણ મળશે.
જી.
કારણ એવું છે, અપેક્ષાથી વિપરીત શું કામ કે કેટલાક દિગ્ગજોના નામને બિલકુલ આ લોકોએ સાઇડલાઇન કર્યા છે અને જેની કલ્પના સુદ્ધા શાયદ જેનું નામ ડિક્લેર થયું એને નહીં હોય એના નામ આવ્યા છે. આપણે headlinenews તરફથી જેના નામ આવ્યા એ બધા જને શુભકામના પાઠવીએ, કારણ કે આપણો વિષય નથી કે એને શું કામ મળ્યું. આપણો વિષય બેન એવો છે કે જનતામાં એનો પ્રતિસાદ શું મળે છે તે.
એટલે આપણે બધાને નવા જેટલા લોકો મંત્રી બન્યા છે તમામે તમામ પ્રધાનમંડળને headlinenews તરફથી પહેલા તો આપણે શુભકામના પણ પાઠવીએ, પરંતુ જે એ લોકોમાં ક્ષતિ રહી ગઈ અથવા તો જનતામાં જે અત્યારે ચર્ચા ઉપડી છે એની આપણે વાત કરી રહ્યા છીએ. નવું પ્રધાનમંડળ જે રચાણું છે એનો એક લીટીમાં જો કોઈ મેસેજ આપવો હોય તો શું છે? ભારતીય જનતા પાર્ટી એમ કે છે અમારે દાગી ચાલશે પણ બાગી નહીં ચાલે. જેના તેવર બગાવતી છે એવા લોકો નહીં, દાગી ભલે હોય.
હમ
અમારે એમ કે કૌશિક વેકરિયા ચાલશે પણ જયેશ રાદડિયા નહીં ચાલે. કૌશિક વેકરિયા અમરેલીમાં પાયલ કાંડથી બહુ જ ચર્ચિત ચહેરો બન્યા હતા અને જયેશ રાદડિયાએ ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટને અવગણીને વિજેતા પ્રાપ્ત થયા હતા.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીનું આ જે પ્રધાનમંડળ અત્યારે પચીસ છવ્વીસ જણાનું બન્યું નવું, એનો એક મેસેજ ઈ છે કે અમે પાર્ટીની સામે કોઈ બગાવતી તેવર કરવા માંગતા હોય તો એને અમે ધરાહર એટલે કે ધરાર એની અમે અવગણના કરીશું. ટૂંકમાં થાય ઈ કરી લ્યો, એનું ગુજરાતી ઈ થયું. અને બાકી અમારે ત્યાં તમારે જો રહેવું હોય તો જહાં હમ ખડા રહેતે લાઈન વહાં સે શુરુ હોની ચાહીએ, આ એનો મેસેજ છે. હવે એના પછી જે પ્રત્યાઘાત પડે અને જે થાય એ જુદી ઘટના છે, એનો વિશ્લેષણ આપણે પછીના ઓલામાં કરીએ. પરંતુ હાલ તુરંત તો એ જે હેતુ હતો ભારતીય જનતા પાર્ટીનો કે અગાઉના પ્રધાનમંડળમાં શું હતું મુખ્યમંત્રીના, કે બધા જનો પરફોર્મન્સ બિલકુલ નિરાશાજનક હતું, અરાજકતાની ચરમસીમા હતું. સત્તરનું પ્રધાનમંડળમાંથી બે ત્રણ જણાના નામને બાદ કરો તો કોઈને કોઈના નામની પણ ખબર નહોતી કે મંત્રી કોણ છે. અત્યારે પડતા મુકાણા ત્યારે કેટલાકને ખબર છે કે ભૂતકાળમાં નરેશ પટેલ નામના પણ કોઈ મંત્રી હતા.
જી
એટલે આવી સ્થિતિમાં બધા લોકો કંટાળી ગયા હતા કે ભાઈ કોઈ એવો પરફોર્મન્સ આપે એવા માણસો લાવો, ડાયનેમિક ચહેરા જેને કહી શકાય કે જે ઝુંઝારું હોય, ફેશન હોય, જનૂન હોય, સમર્પિત હોય, વિઝનરી હોય, એવા યુવાનોને લાવો તો કંઈક ઠીક રહે. કારણ કે એકસો ને છપ્પન તમારી પાસે છે અને બીજા છ સાત કોંગ્રેસમાંથી લઈ લીધા છે, તો તમારે વિપક્ષ નામે કોઈ ચીજ તો છે નહીં. એક ઓલો દીવડો વિસાવદરમાં ખાલી પ્રગટો એને બાદ કરો તો તમને અવરોધ નામની કોઈ ચીજ છે નહીં. દોડવું હોય અને તમને ઢાળ મળે એવું છે તો લગે હાથ લડી લ્યો. પણ ભારતીય જનતા પાર્ટી ખબર નહીં કયા ગુમાનમાં હશે અથવા તો કઈ ગણતરીમાં હશે, એણે જે નવું પ્રધાનમંડળ રચ્યું છે એમાં સૌરાષ્ટ્રને પ્રતિનિધિત્વ આપ્યું પણ ખરું અને નથી પણ આપ્યું, એવું કર્યું છે.
નથી
એટલે આ પહેલી વખત એવું બને કે તમે દાન દઈને પાછી તમારી અપકીર્તિ કરાવો, કીર્તિ નહીં અપકીર્તિ.
દાન દ્યો છો છતાં અપકીર્તિ થાય. તમે સૌરાષ્ટ્રે પ્રતિનિધિત્વ આપ્યું ખરું, પરંતુ એવા વ્યક્તિઓને લીધા છે કે જેની કોઈને કલ્પના નહોતી અથવા તો અપેક્ષા નહોતી, અને જેની ડિમાન્ડ હતી એને તમે નથી રાખ્યા. એટલે સૌરાષ્ટ્રમાં હવે આના શું પ્રત્યાઘાત પડશે એ આવનારા દિવસોમાં કહેશે. પણ હું આપને કહું, અત્યારે પ્રતિનિધિમંડળ, અત્યારે સરકારે શું કર્યું છે કે દરેક વિસ્તારને આવરી લીધો, એમાં ના નહીં. ભારતીય જનતા પાર્ટીએ કચ્છથી માંડીને કોડીનાર સુધી કોઈ વિસ્તાર એવો નથી રાખ્યો કે જ્યાં એનું કોઈ પ્રતિનિધિ નથી એવું કહી શકે. એટલે એ વિસ્તારમાં જ બરાબર છે, પણ જે ચહેરા ડાયનેમિક જોઈએ એ નહીં. એણે શું કર્યું, અંજારમાં ત્રિકમ છાંગા, હવે ત્રિકમભાઈ શિક્ષક છે તો એને ખબર નથી કે આવો કોઈ મારો મેળ પડશે. જેમ ભૂપેન્દ્રભાઈને ખબર નથી એનો મેળ પડી ગયો તો આની પહેલાના પ્રધાનમંડળમાં, એવી રીતે ત્રિકમભાઈ છાંગાને ખબર નથી પણ એનો મેળ પડી ગયો એટલે ભાગશાળી થઈ ગયા. અમરેલીમાં કૌશિક વેકરિયા, હવે કૌશિક વેકરિયા અમસ્તાઈ ઉપદંડક તો હતા જ, ભારતીય જનતા પાર્ટીની વિધાનસભામાં અત્યારે ઉપદંડક છે, તો એક પોસ્ટ તો હતી જ. અને બીજું એ વિવાદિત વ્યક્તિત્વ હતા, આપણે જાણીએ પાયલ ગોટી કાંડમાં, પણ હર્ષ સંઘવીના ખાસમ ખાસ હોવાને કારણે એને પણ પાછું બિલકુલ આ બઢતી મળી ગઈ. પછી તમે દર્શનાબેન વાઘેલા અસરવાના, અમદાવાદના પૂર્વ મેયર, હવે એ તમે વિચાર કરો એને પણ મેળ પડી ગયો. ઠીક છે, એ એની રીતે યોગ્ય હશે, એની હારે કોઈ આપણે ચર્ચા નથી કરતા, પણ એનો મેળ પડ્યો. અર્જુન મોઢવાડિયા પોરબંદર અપેક્ષિત હતા, એ જ શરતે તેઓ ભાજપમાંથી કોંગ્રેસમાં, અરે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા. જામનગરમાં રીવાબા જાડેજા, હું તમને વિસ્તાર વાઇઝ કહું કે બધા વિસ્તારો આવરી લીધા. અંજારમાં એટલે કચ્છ, ત્રિકમ ત્રાંગા, અમરેલી કૌશિક વેકરિયા, અસરવામાં, અમદાવાદમાં દર્શનાબેન વાઘેલા, પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા, જામનગરમાં રીવાબા જાડેજા, સુરતમાં કુમાર કાનાણી વળી પાછા રિટર્ન થયા, રાધનપુરમાં લવિંગજી ઠાકોર, એને પણ ત્યાં પ્રતિનિધિત્વ મળ્યું. મોરબીમાં કાંતિ અમૃતિયા, તમે જુઓ, ગણદેવીમાં નરેશ પટેલ, દાહોદ ને ફતેપરામાં રમેશ કટારા, કોડીનાર પંથક મેં કીધું તેમ ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા એસસી, એ જે રિઝર્વ બેંક ઉપર છે, રિઝર્વ સીટ ઉપર જે છે, એને પણ તક મળી છે. ભાવનગરમાં જીતુભાઈ વાઘાણી, લિંબાયત સુરત પંથકની બાજુ સંગીતાબેન પાટીલ, સુરત ઈસ્ટમાંથી અરવિંદ રાણા, નામ બહુ નવું અને આમ જુઓ તો શોકિંગ કરનારું છે. અંકલેશ્વરમાં ઈશ્વરસિંહ પટેલ, તાપી નિઝરમાં જયરામ ગામિત, દાહોદમાં રમેશ કટારા અને ભિલોડામાં પીસી બરંડા, બાકી પ્રવીણભાઈ માળી ને મનીષાબેન વકીલ ને સ્વરૂપજી ઠાકોર ને સંજયજી મહુડા ને તમે કલ્પના કરો આ બધા જ નામો અડધું પડધું પ્રધાનમંડળની જ્યારે કામગીરીની વિશ્લેષણ કરવાનું આવશે ને ત્યાં સુધીમાં માંડ યાદ રહે તો એવા છે. જ્યારે સામે પક્ષે જે લોકોની અપેક્ષા હતી, લોકોમાં એમ ચર્ચાતા હતા નામ છેલ્લા દોઢ બે મહિનાથી, એ લોકોમાંથી જે પડતા મુકાણા એનું તમને કહું છું. જયેશ રાદડિયા, અલ્પેશ ઠાકોર, હીરા સોલંકી, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા, અમિત ઠાકર, ઉદય કાનગડ, શંકરસિંહ ચૌધરી, ગણપત વસાવા, શંભુનાથ ટુંડિયા, સંજય કોરડિયા, અનિરુદ્ધ દવે, માલતીબેન માહેશ્વરી, આ બધાના નામો પડતા મુકાણા. તમે કલ્પના કરો, જેના નામ વાંચવાથી મોટાભાગના આપણા શ્રોતાઓ જે છે એને ખબર હશે કે જયેશ રાદડિયા કોણ એ કોઈ પૂછશે નહીં, અલ્પેશ ઠાકર કોણ કોઈ પૂછશે નહીં, હીરાભાઈ સોલંકી કોણ મોટાભાગનાને ખબર, પરસોત્તમ સોલંકીને ભાઈ, મહેશ કેસવાલા કોણ કોઈને વાંધો નહીં હોય, કોઈ અજાણ્યા ઓછા જ, ઉદય કાનગડ બધાને ખબર. તો મારું આપણું કહેવાનું આંકલન એ છે કે જનતામાં શું મેસેજ ગયો છે કે તમે એટલે કે ભારતીય જનતા પાર્ટીએ બીજું રીસફલિંગ કર્યું ખરું, પરંતુ કયા ગ્રાને રાખ્યા અને જે લોકોની પાસે કૌશલ હતું એને નહીં. હવે એના પ્રત્યાઘાતો શું પડે તે આપણે આગળ જોશું બેન. જી.
જી સાહેબ, જેમ આપે કહ્યું કે શંકરભાઈ ચૌધરી જેઓને પડતા મુકાયા, તેમનું નામ તો એવું ચર્ચાઈ રહ્યું હતું કે કદાચ એ નાયબ મુખ્યમંત્રી પણ બની શકે. સાથે સાથે જેમ કાયદાની વ્યવસ્થાની અને વારંવાર ચમરબંધીઓને નહીં છોડીએ તેવી કેસેટ વગાડતા સાહેબ હવે આપણા નાયબ મુખ્યમંત્રી બની ગયા છે. તો આપને શું લાગે છે કે જે નામ જે લોકો એલિજિબલ હતા તે લોકો નહીં અને જે લોકોએ છેલ્લા ટૂંક સમયમાં કંઈ જ નથી કરી બતાવ્યું તે લોકો અત્યારે નાયબ મુખ્યમંત્રી શ્રી બની ગયા? હવે ગુજરાતમાં આનાથી વધારે શું જોવા મળશે આવનાર વર્ષમાં?
જો બેન, ધણખૂટ હોય ને ધણખૂટ, એને તમે કામધેનુનું નામ આપી દો તો દોવા ન દે અને એ વેતરણી પારે ન ઉતારે.
જી જી
અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે એટલી બધી તાકાત છે, કારણ કે એની પાસે ટ્રિમન્ડસ બહુમતી છે, એટલે એ ગમે તેવા પ્રયોગ કરી શકે, એમાં ના નહીં.
હમ
પણ તમારે આફ્ટર ઓલ જાવું તો જનતાની અદાલતમાં છે ને, તમે અજરા અમર તો છુઓ નહીં.
હમ
ભાઈ, રાહુલ ગાંધી અહીંયા આવતા હતા ત્યારે એણે એમ કીધું કે અમારા કોંગ્રેસમાં એવા કેટલાક લોકો છે જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે.
હમ
અત્યારે આ જે પ્રધાનમંડળ નવું રચાણું છે એના માટે જો કેવું હોય તો ભારતીય જનતા પાર્ટીમાં કેવા કેટલાક એવા લોકો છે જે આમ આદમી પાર્ટીની બી ટીમ તરીકે કામ કરશે. હાથે કરીને હાથે કરીને કહું છું કે તમારી પાસે બધી જ ક્ષમતા હોવા છતાં તમે જો એમ જ માનતા હો કે હમ જહાં ખડે તે લાઈન વહીં સે હી સુરી હોની ચાહીએ, તો એવું નથી હોતું.
હમ
લોકતંત્રમાં હાઈકમાન્ડ જે છે જનતા જ હોય છે.
હમ
આખા સૌરાષ્ટ્રમાં તમે જેમ બેન શરૂઆતમાં કીધું શોકિંગ શબ્દ વાપરો, બિલકુલ પ્રોપર શબ્દ છે, એવું જ આખા ગુજરાતમાં થયું. લોકોએ બિલકુલ આઘાત અનુભવ્યો કે ભલામણા આ તમે શું કર્યું, એટલે તમે બધું જ કર્યું છતાં કાંઈ ન કર્યું એના જેવું થયું. આવું રીસફલિંગ તો આ તો ઝેરોક્સ કોપી છે જે ભૂતકાળમાં સત્તર ની અત્યારે પચીસ ની થઈ, ખાલી લંબાણી, પણ વાત તો ઈનો ઈ થઈ.
તો ભારતીય જનતા પાર્ટી પાસે પોતાના ગણિત ભલે હોય, પણ મને એમ લાગે છે કે અત્યારે જે અત્યારે હું સૌરાષ્ટ્રભરના નેતાઓના સંપર્કમાં છું અને એ લોકોના સામેથી ફોન આવે છે, એ બધા ફોનનું gujarat આ પ્રકારનું રીસફલિંગ કરીને બે હજાર સત્યાવીસની સામે બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દીધું છે. કારણ કે આ બધા જે મંત્રીમંડળમાં અત્યારે લીધા છે, એક તો છ મહિના તો હનીમૂન પીરિયડમાં જવાના સન્માન ઇત્યાદિમાં, અને પછીના બે વર્ષ જે પરફોર્મન્સ બતાવવાના.
જી
પરંતુ આપણે બધા જાણીએ છીએ કોઈ પાસે કેવી સત્તા ને કેવી કૌશલ છે. જે લોકોના નામ તમે ને મેં પહેલી વખત સાંભળ્યા છે એ તો પેલા પોતાની છબી ચમકાવવામાં જ એની જિંદગી વહી જાય એમ છે, કામ કરવાની તો પછીની વાતો છે. તો બાકીના જે તાકાતવાળા અથવા તો જે મેં તમને નામ વંચાવ્યા જેને પડતા મૂકવામાં આવ્યા છે, એને તો અનુભવ પણ હતો, બાકી બધી વ્યવસ્થા હતી.
હમ
એટલે ગમે તેવું કરવાથી આ લોકો એમ માનતા ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લેવાથી વેતરણી તરી જાય, તો એવું નથી બેન.
હમ
તમે કાગડાને પીછા ખોસી દો એટલે કઈ મોર ન થઈ જાય, બોલે ત્યારે ખબર પડે કે ટવકા નથી કર્યા, આને લવકારા કર્યા.
જી
એટલે હવે જે સ્થિતિ સર્જાય તે પણ અપેક્ષા કરતા બહુ જ ઓછી અને વધુ નિરાશાજનક એવું આ પ્રધાનમંડળની રચના થઈ છે. જી
જી સાહેબ, આગળ વાત કરીએ મહિલાઓની. આ વખતે કેબિનેટમાં એક પણ મહિલા મંત્રી નથી. વાત મહિલા સશક્તિકરણની હંમેશા ચાલતી આવી રહી છે અને મહિલાઓને gujaratમાં તો પ્રાધાન્ય ખૂબ જ આપવું તેવી પણ વાતો છે. આમ તો ત્રણ મહિલાઓ છે આપણા પ્રધાનમંડળમાં, પણ કેબિનેટમાં એક પણ મહિલા મંત્રી નથી, તેની પાછળનું કારણ શું લાગી રહ્યું છે આપના મંતવ્યથી?
બેન, એ તો ટેલેન્ટ વાળી વાતો છે. તમે સુષ્મા સ્વરાજ અગર જો તમારી પાસે હોય તો તમારી ત્રેવડ નથી કે તમે એને પડતા મૂકી શકો, એ મેઘાવી પ્રતિભા છે.
જી જી
એટલે અહીંયા જે છે એ મહિલાઓને શું કામ લેવામાં આવી છે કે અમે મહિલાઓને પણ પ્રાધાન્ય આપીએ છીએ એવું બતાવવા માટે થઈને, નહીં કે એના કૌશલ આધારિત કે બીજી કોઈ રીતે.
જી
દર્શનાબેન વાઘેલા કયો કે તમે ભાઈ સંગીતાબેન પાટીલ કયો કે રીવાબા જાડેજા કયો, હવે એ જ્ઞાતિગત રીતે સંગીતા પાટીલ તો આપણે જાણીએ છીએ સી આર પાટીલને કારણે છે, દર્શનાબેન વાઘેલા જે છે એના જે સેટિંગ હોય આપણે જાણતા નથી, પરંતુ રીવાબા તો આપણે જાણીએ છીએ કે રવિન્દ્રભાઈ મશહૂર ક્રિકેટર આપણા gujaratનું ગૌરવ છે, એના ધર્મપત્ની છે, એક સેલિબ્રિટી પણ છે અને ક્ષત્રિય સમાજમાંથી આવે છે.
હમ હમ હમ
જે નારાજગી પરસોત્તમ રૂપાલાને કારણે થઈ હતી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ક્ષત્રિયોની, એને બિલકુલ થોડુંક નસ્ત નાબૂદ કરવા માટે તેને રીવાબા કામ લાગે, એટલે મલમ પટ્ટી જેને કહી શકાય એવી ભૂમિકામાં ત્રણેય બહેનોને લેવામાં આવ્યા છે કેબિનેટમાં. ને કેબિનેટમાં તો મેં આપને કીધું તેમ જેનો ભયંકર બહોળો અનુભવ હોય અને જે પોતાના કંઈક કરી બતાવે એવી ક્ષમતાવાળા હોય તો વધારે ઉત્તમ રહે. જો કે અત્યારે કેબિનેટમાં જેને લીધા છે એમાં પણ અત્યારે તો નીવડે વખાણ કરીશું, અત્યારે કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે જેટલા લોકો લીધા છે એ પણ બધા ભગવાનની દયા છે, ખબર નહીં કેમ એને ખુદને ખબર નથી કે અમારો મેળ પડશે એમ. પણ ઓવરઓલ આપણે ભારતીય જનતા પાર્ટીને શુભ ઈચ્છતા હોવા છતાં બજારમાં જે વાતો છે ખાલી વિસ્તાર વાઇઝ બધાને નાના મોટા એવા લોકોને લીધા કે જે ક્યારેય બગાવતની તેવર દાખવે નહીં, હંમેશને માટે તમારા ઋણાનુવાદમાં જ રહે. તમે સત્યનારાયણનો પ્રસાદ આપો તો કોઈ બાકી રહી ગયો હોય ને એ બગાવત ન કરે, એ વિનયપૂર્વક જ માગે, ભાઈ સાહેબ મારા પ્રસાદમાં હું બાકી રહી ગયો, કારણ એ પ્રસાદ એમને આપવામાં આવે છે. એમાં આ બધું પ્રસાદમાં મળેલી ચીજ છે, એટલે બધા બુદ્ધિપૂર્વક લઈ લીધો. અઢી વર્ષ છે એ રજવાડું ભોગવશે. ભારતીય જનતા પાર્ટીને તો હવે નરેન્દ્ર મોદી સિવાય બીજી કોઈ આશા રહે નહીં. જી
નહીં જી સાહેબ, જેમ આપે કીધું, આજે નારાજગી પણ દેખાઈ, ઘણા બધા જેઓને પડતા મૂકી દીધા તેમાં નારાજગી દેખાઈ. તેની સાથે સાથે જે લોકોને એમ હતું કે અમને કંઈક સારું મળશે પણ એ ન મળ્યું, એટલે ભારત ભાજપમાં ભંગાણ તો છે જ. ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદર જે રોટલી કોણ ખાશે એવી બિલાડીની લડાઈઓ ચાલી જ રહી છે, પણ આ થયા પછી હવે વધુ ભંગાણ થશે કે પછી વધુ મનદુખ અંદર અંદર એકબીજાને થશે તો તેની પ્રજા પર કેવી અસર પડશે?
બેન, પ્રજા ઉપર તો જે પડતી હોય એ પડશે, પક્ષને પણ મોટું નુકસાન થશે. એનું કારણ છે અમસ્તા પણ તમારી જાણ કરતા જો પ્રધાનમંડળના રીસફલિંગથી અથવા પ્રધાનમંડળના રચના માત્રથી જનતાનું ભલું થતું હોત તો અત્યારે આપણે ઓડકાર લેતા હોત ધરાઈ ગયેલા. પંચોતેર વર્ષ થયા, હજી આપણી સમસ્યા ન્યા ને ન્યા છે. એટલે જનતાને કાંઈ ફેર પડતો નથી. બધાને ખબર છે કે હવે કામો તો પામો, નહીં તો ભૂખે મરો. આ બધી જે છે એ એક વ્યવસ્થાનો ભાગ છે, બાકી એનાથી કોઈ ચમત્કાર થાય એમ નથી. ધારાસભ્ય કે સંસદ સભ્ય એની પોતાની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટથી વિશેષ એક પાવલું વાપરી શકતા નથી, અને મોટા ભાગના તો એ ટપો નથી પડતો, ગ્રાન્ટના પૈસા પાછા જાય છે. એટલે પ્રધાનમંડળના રીસફલિંગથી કાંઈ ભલું થવા નથી. પરંતુ આપને કહી રાખું, જ્યાં સુધી અમારા સૌરાષ્ટ્ર વિસ્તારની વાત છે ત્યાં સુધી અહીંયા ગોપાલનું અત્યારે સુનામી જેવી હાલત છે, આપણે જાણીએ છીએ, એનો પ્રભાવ ખતરનાક થઈ રહ્યો છે. અને અંડર કરંટ પાટીદાર સમાજનો એક બહુ મોટો વર્ગ જે છે એ ઈચ્છે છે કે આપણને જો આપણા કદ પ્રમાણે પદ ન મળે તો આપણે બીજી ડાળે બેસી જવું, કારણ કે હવે કોઈ સહન કરવા માંગતું નથી. વિકલ્પ નામની ચીજ મળી ગઈ છે, એટલે વિકલ્પ હોવાને કારણે અત્યાર સુધી નિર્વિકલ્પ હતા. કોંગ્રેસની જે શિથિલતા હતી અને કોંગ્રેસની જે સ્થિતિ હતી એ જોતા કોઈ લોકો એમાં દુસાહસ કરવા માંગતા નહોતા કોંગ્રેસમાં જઈને, અને એ જૂથવાદથી ભયંકર પીડિત પક્ષ છે. તો આ ગોપાલ છે એક તો ફ્રેશ છે, એની પાસે ગ્રાસરૂટ લેવલનું કાંઈ સંગઠન નથી, નેતાઓની પણ એની પાસે કમી છે. હવે તૈયાર બેઠે નેતા મળે તો એને શું વાંધો હોય? એને જેટલું બોનસ, જેટલું વકરો એટલો નફો છે આમ આદમી પાર્ટીને. અને બીજું કે હજી એની પાસે કોઈ સત્તા આવી નથી, એટલે એ લોકો બહુ દાગદાર નથી જેવા આ બધા રીઢા દાગદારો છે એવા. એટલે એક આશા નામનું કિરણ જેને કહી શકાય એ પણ નવી પેઢીને એમ લાગે કે ભાઈ આ બીજા બધા ખરાબ તો પક્ષ બધાય હોય, આ કમસે કમ ઓછો ખરાબ તો છે, એ તરફમાં પણ લોકો જણાય છે. એટલે સૌરાષ્ટ્રમાં તમને નજીકના ભવિષ્યમાં, અત્યારે નહીં, આજકાલમાં કે એક બે મહિનામાં નહીં, કારણ કે હજી ચૂંટણીને અઢી વર્ષની વાર છે, એટલે કોઈ પાગલપનમાં કાલને કાલ કોઈ તૂટી પડે કે હું નથી રમતો એમ કે નીકળી જાય એવું ના બને. પરંતુ એટલી વાત નક્કી છે કે આ પ્રધાનમંડળના રિસફલિંગથી સૌરાષ્ટ્રની તાકતવર લોબી જે છે અથવા તો શખ્સિયત છે એ લોકો આમાં બિલકુલ રાજી નથી અને એના પડઘા તમને આગામી સમયમાં જોવા મળશે. જી.
જી સાહેબ, આ વિષય પર ફરી વખત આવતીકાલે આપણી સાથે જોડાઈશું, બીજી ઘણી બધી ચર્ચા પણ કરીશું. આજે આપે કિંમતી સમય આપ્યો છે તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જોવાનું એ રહેશે કે હવે આ જે નવું પ્રધાનમંડળ બન્યું છે અને દાદાની જે નવી ટીમ છે તે તો હવે કેવું કામ ગુજરાતમાં કરે છે અને તેઓને કયા કયા વિભાગ મળે છે તે વિષય પર ચોક્કસપણે આપણી સાથે જોડાઈ અને કાલે ફરીથી આ વિષય ઉપર વાત કરીશું. અને પ્રેક્ષકો, હવે વાત એમ છે કે નવા નિશાળિયાને જૂના દફતર પહેરાવીને આગળ ચાલવાની વાત કરી દેવામાં આવી છે, એટલે હવે જોવાનું એ છે કે દાદાની જે ટીમ છે તે ટીમ કયા પ્રકારનું કામ કરે છે. વડોદરાની વાત કરીએ તો મનીષાબેન વકીલ હવે ગાંધીનગર સુધી જ્યારે પહોંચી ગયા છે અને તેમના હાથમાં જ્યારે કંઈક એવું આવે કે તે ગુજરાતમાં નાનો મોટો કંઈ પણ ફેર કરી શકે તો વડોદરા માટે કદાચ ગર્વની વાત કહેવાશે. અને જેટલા પણ લોકોને અત્યારે પોતાના કેબિનેટમાં સ્થાન મળ્યું છે તે બધાને ફરી એકવાર હેડલાઇનની ટીમ તરફથી અમે લોકો અભિનંદન પાઠવીએ છીએ અને જોઈએ કે આવનારા દિવસોમાં હવે કેવા ફેરફાર આવે છે અને આ વિષય ઉપર પડપડની ખબર અને માહિતી આપને આપતા જ રહીશું અને આપની સાથે રીતે જ જોડાતા રહીશું. વધુ સમાચારો માટે જોતા રહો headline news. નમસ્કાર.